મુંગળામાં પાણી હામતું નથી, એટલો વરસાદ પડે છે. આમ રાખીની છત્રી.
તો બસ છત્રી આ
આ તારા નેવા પડે મારી માથે. મિત્રો, જે આ પાણી તણાય છે ને, એ પાણી નથી તણાતું, એ આ ખેડૂતોની મહેનત તણાય છે. આ ચોમાસાનું પાણી નથી, અત્યારે આ નવા વર્ષનું પાણી છે.
હું 4 વાગ્યાનો જોવા આવ્યો આ પાણી.
પણ ખેડૂતો લાભ હાથીનું મુહૂર્ત કરવાનું હોય, એને બદલે મુહૂર્ત કરવા જેખું કઈ રહેવા જ દીધું નથી. એટલે પણ ઠેઠ ઓવાળ જો, આ ઢેલામાં પાણી ગળી ગયું. બસ.
રવાડા કેટલા ઉડે પાણીના.
આમાં નાવા પીડ્યો હતો તું.
અરે મરી જ જઈને.
ત્યાં કંઈક પાપ કર્યા છે, નગર આવું પાણી અત્યારે હોય?
અરે આપ સીધી રાખો ને.
એટલે હું પલ્લું. એટલે પણ સૈત્રી મારી છે, મને પોરો રહેવા દે ની.
હે જુગલભાઈ, 4 વાગે હાજે હું આવ્યો ને ગામમાં પાણી ગળી જતી, એ તો મેં આડા પગ રાખ્યા, નકર ગામમાં ગળી જત પાણી.
હે, એવા ખોટા પાકા મારીમાં આગળ ધક્કો મારીને ગોંદરે નીકળી.
મને એટલું તરતા આવડે કે અહીંથી ઠેકડો માર્યો ને તો સામે કાંઠે હું નીકળી જાઉં.
હવે ધારવાનો દીકરો થામા ને સાનો મનો ઘર ભેગો આવે ને આમ ખાઈને હુઈ જા.
હાલો હાલો. આ રોડનું ગાબડું પણે હતું એ ઉસકાવીને અહીંયા નાખી દીધું.